બાજુ સવારે મોટો નંદ ઉત્સવ થયો અને નંદ ઉત્સવ પછી ભગવાન શંકરને ખબર પડી કે જન્મ થઈ ચૂક્યો છે, એટલે ભગવાન શંકર સાધુના રૂપમાં વ્રજમાં આવે છે. ભિક્ષાન દેહી ભભૂતિ લગા કે બાબા ભોલેનાથ આયે, ભોલેનાથ આયે બાબા શિવજી પધારે. ભભૂતિ લગા કે બાબા ભોલેનાથ આયે. સ્મશાનની રાખ લગાવી ભગવાન શંકર સાધુના રૂપમાં આવે છે. ભિક્ષાન દેહી. ત્યારે ગોપીઓએ કહ્યું કે માં, કોઈ સાધુ આવ્યા છે. વૃદ્ધ ગોપીઓએ કહ્યું કે પૂર્વે તો આવા તેજસ્વી સાધુ કોઈ જોયા નથી. યશોદા જરા બહાર તો આવો. યશોદા બહાર આવે છે. બોલો મહાત્માજી, આપને શું જોઈએ? મહાત્માએ કહ્યું, તમારી ઘરે જે દીકરાનો જન્મ થયો છે એ બાળકના મને દર્શન કરાવો. યશોદા કહે છે, બીવે મારો માવો રે, દાઢી વાળો બાવો આવ્યો. કંઠે ફણીધર કાળા, માથા કેરી માળા રે, આવે છે અઘોરી કેરો ભાવો રે, દાઢી વાળો બાવો આવ્યો. સાધુના રૂપમાં શિવજી આવે છે. તમને જોયા પછી તો મને ડર લાગે છે અને મારો લાલો હજી નાનો છે. બાપજી, તમારે જમવું હોય તમારે જમવું હોય તો તમને જમવાનું આપું, અન્ન જોતું હોય તો અન્નનો સીધો આપું, સુવર્ણ જોઈએ તો સુવર્ણ આપું, હીરાને માણેક આપું. એટલે ભગવાન શિવે કહ્યું કે આ માટીને હું શું કરું, આ ધૂળને હું શું કરું? હીરાને માણેકનો ત્યાગ કર્યો, સુવર્ણનો ત્યાગ કર્યો, દાન દક્ષિણા લેતો નથી ને કાંઈ જોતુંય નથી, તારા બાળકના દર્શન કરાવો. અને પછી યશોદાએ દરવાજો બંધ કરી દીધો. બાબા જીદે ચડ્યા છે. એક નાનકડા બાળકની હઠ, એક સ્ત્રીની હઠ, એક જોગીની હઠ. હઠ યોગી છે આ બધા, અને એની હઠ પૂરી કરીને જ રહે. આ તો જોગીની હઠ છે. એટલે યશોદા વારે વારે દરવાજામાંથી જોવે છે. શિવજી ધૂણું દખાવીને ત્યાં બેઠા છે, ઓમ નમો ભગવતે વાસુદેવાયના જાપ કરે છે. એને ખબર નથી કે આ કોણ આવ્યું છે. ભગવાન શંકર છે એ શિવ છે, હર છે, અને યશોદાના મહેલમાં હવેલીમાં જે ઝૂલે છે એ હરિ છે. અંદર હરિ છે, બારે હર છે, વચમાં યશોદા છે. યશોદા એટલે સ્ત્રી, યશોદા એટલે માયા. હર અને હરિનું મિલન આ માયા થવા દેતી નથી. બસ આપણી આ કથા છે. આપણે બધા જીવ છીએ. શ્રી કૃષ્ણ બ્રહ્મ છે, પરમાત્મા છે, આપણે બધા આત્મા છીએ. આત્માને પરમાત્માને મિલન જે આ માયા સંસારની છે એ થવા દેતી નથી. યશોદાએ ના કહી કે હું દર્શન નહીં કરાવું, દરવાજો બંધ કરી દીધો. યશોદા કામે લાગ્યા. પછી ભગવાન શિવે એમ કહ્યું કે પ્રભુ, હે હરિ, હે મુરારી, હવે તો તમારા હાથમાં છે બાજી, મેં તો પ્રયત્ન કર્યો, પ્રભુ હવે તમે કાંઈક કરો. અને બાલકૃષ્ણએ રડવાનું ચાલુ કર્યું. કૃષ્ણ શાંત નથી થતા. તો મનમાં વિચાર આવ્યો કે બારે જે જોગી આવ્યા છે ને મહાત્મા, એને કાંઈ કરી નહીં મૂક્યું હોય ને, એટલે મરચું ને રાઈ ને આ બધી વસ્તુ છે એ માથેથી ઉતાર્યું અને ચૂલામાં નાખ્યું. એ યશોદા એવું કર્યું, એ ત્યાંથી આવેલું આવે છે. હજી બેનો છોકરું રડે એટલે એ મરચું ને રાઈ ને મીઠું ને એવું બધું ભેગું કરી અને ચૂલામાં નાખે છે. પણ પછી ચાર રસ્તાની ધૂળ લઈ આવીએ, એક ખીલી લઈ આવીએ.
અને રાય ને મરચું ને એ બધું લઈ દેવતા ધગધગતા ચૂલામાંથી લઈ લઈ થાળી ઉપર આ બધું રાખીએ થાળીમાં, અને છોકરાઓ માથેથી 4 વખત થાળી ઘુમાવે અને પછી નીચે મૂકે. એ થાળી જ્યારે હાંચીથી પકડીને ઘુમાવો ત્યારે બરાબર ટાઈટ પકડી રાખવી, નહીં તો નાનકડું બાળક છે એની ઉપર પડે તો અવરું થાય, ધ્યાન રાખવું એનું ખાસ. એ 4 વખત ઉતારે પછી એના ઉપર એક વાટકો ઊંધો રાખે અને પછી એની ઉપર ગાયનું છાણ રાખે અને પછી માથે લોટો ભરીને પાણી નાખે, એટલે નીચે છે ધગધગતો અગ્નિ અને માથે નાખી ઠંડક, એટલે વિજ્ઞાનનો પ્રયોગ થઈ ગયો, એટલે વાટકો ચોંટી જાય, એર લઈ લે અંદર. અને પછી જ્યાં સુધી એ એર બહાર ન નીકળે, શાંત ન થાય, ત્યાં સુધી એટલા દિવસ વાટકો ચોટેલો રહીએ. પછી બેનો એમ કે આટલા દિવસની નજર હતી, હવે છોકરાને સારું થઈ જાય. એ આશ્વાસન છે. યશોદા આવું કરે છે અને કૃષ્ણ રડે છે. બધે કહ્યું કે શક્ય છે મહાત્માના દર્શન કરાવી દઈને કૃષ્ણ શાંત થઈ જાય. યશોદા આવે છે, મહાત્માને કીધું દૂર થયો, સ્પર્શ ન કરતા. શિવજીએ કીધું કે સ્પર્શ નહીં, તારો લાલો જ મારો ખોડા મૂકી દે અને તું ડર નહીં. આનાથી બધાય ડરશે, આ કોઈથી ડરે એવું નથી. આ કાળનો કાળ છે, આ યોગીનો યોગી છે, આ યોગેશ્વર પણ છે અને મહાકાળેશ્વર પણ છે. એકો દેવો શિવો વા કેશવ. આને કોઈ ભેદ નથી. ભગવાન શંકરને કોઈ ભેદ નથી, મહાદેવ છે. કૃષ્ણ છે એ મહાદેવ છે, રામ છે એ મહાદેવ છે અને શંકર ભગવાન છે એ મહાદેવ છે. આ કોઈ દેવતા છે જ નહીં, આ મહાદેવ છે. તો ભગવાન કૃષ્ણના દર્શન કરવા માટે આવ્યા ભગવાન શિવ. હવે આને કોઈને ભેદ નથી અને ભેદ આપણે બધા ભેગા ઊભા કર્યા.